જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે અમારી ઓનલાઇન ગુજરાતી બજાર યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયો લઈને આવતા હોઈએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ મળી શકે. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો આજના વિડીયોમાં મહિલાઓ માટે 5 ખૂબ જ સુંદર અને ટ્રેડિંગમાં ચાલતી સાડીઓ લાવ્યો છું, જે તમે સસ્તા ભાવે તમારા ઘર સુધી મંગાવી શકો છો, એ પણ કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. તો જોતા રહો વિડીયોને, હું તમને બધી જ માહિતી આપવાનો છું. શું કિંમત છે, તમે કઈ રીતે મંગાવી શકો અને છેલ્લે તમારા માટે ઓફર પણ લાવ્યો છું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. તો પહેલા નંબરની સાડી આ રહી. આ સાડી ખૂબ જ સુંદર છે. સાડીમાં મસ્ત ત્રિકોણાકાર બોર્ડર કરેલ છે. સાડીમાં કમળ જેવી પેટર્ન જોવા મળે છે. કાપડ પારદર્શક આવશે, સાથે બ્લાઉઝ પીસ પણ આવશે. બ્લાઉઝ કલર સિલ્વર કલરમાં આવશે. આ સાડી પહેરવામાં આરામદાયક રહેશે. અલગ અલગ કલરમાં આવશે, જે તમે અહીં જોઈ શકો છો. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 450 રૂપિયા છે. તો તમે આને પસંદ કરી શકો છો. હવે બીજા નંબરના સાડીની વાત કરીએ તો આ સાડી લોકોએ ખૂબ જ એટલે ખૂબ જ પસંદ કરી છે, કેમ કે સાડી બ્લેકમાં આવશે, પણ સાડીની જે બોર્ડર જે છે એ લાલ રંગમાં કરેલી હોવાથી આ સાડીને ખૂબ જ સુંદર બનાવે છે. આ સાડી ખાદી પ્રકારની સાડી છે. બોર્ડર પર જરીકામ કરેલ છે. સાડીમાં મસ્ત પેટર્ન જોવા મળે છે. સાડી સાથે બ્લાઉઝ પીસ આવશે. સાડીનું કાપડ કોટન છે. આની કિંમત 600 રૂપિયા છે. હવે ત્રીજા નંબરની સાડીની વાત કરીએ તો આ સાડી કોટન કાપડથી બનેલ છે. બ્લાઉઝ પીસ સાથે આવશે. આ સાડીમાં જરીકામ કરેલ છે. તમે આને પાર્ટીમાં કે લગ્ન પ્રસંગે પહેરી શકો છો. આની કિંમત 700 રૂપિયા છે. શું તમને આ સાડી પસંદ આવી? કમેન્ટ જરૂરથી કરજો. હવે ચોથા નંબરની સાડીની વાત કરીએ. આ સાડી ખૂબ જ એટલે ખૂબ જ સુંદર છે અને આ સાડીને લોકો અત્યારે ઓનલાઈન ખૂબ જ ખરીદી રહ્યા છે. આ સાડી અલગ અલગ કલરમાં આવશે, જે તમે અહીં જોઈ શકો છો. સાડીમાં મોટી બોર્ડર આપેલ છે. બ્લેક કલરમાં છે, જે સાડીને સુંદર બનાવે છે. સાડીમાં મોટી બોર્ડર કરેલી છે, જે બ્લેક કલરમાં છે, જે સાડીને સુંદર બનાવે છે. સાડીની અંદર મસ્ત પેટર્ન કરેલ છે. સાડી સાથે બ્લાઉઝ પીસ સાથે આવશે, જે તમે તમારી પસંદીદા ડિઝાઇન મુજબ બનાવી શકો છો. સાડીમાં બોટનિકલ પેટર્ન જોવા મળે છે. કિંમતની વાત કરીએ તો કિંમત 400 રૂપિયા છે, જે ડિઝાઇન મુજબ ઓછા પૈસામાં તમને તમારા ઘર સુધી મંગાવી શકો છો. હવે પાંચમી અને છેલ્લી સાડીની વાત કરીશું. આ સાડી દરેકને પસંદ આવે છે. આ પણ અલગ અલગ કલરમાં આવશે. સાડીના બોર્ડર પર લેસ નાખેલ છે. કાપડ ઝીણું આવશે, જે લાંબા સમય સુધી પહેરવા છતાં આરામદાયક લાગે છે.
બ્લાઉઝમાં પણ ખૂબ જ સુંદર ડિઝાઇન જોવા મળે છે. તેમાં તમારી પસંદીદા ડિઝાઇનમાં તમે બનાવી શકો છો. આ પણ સાડી લોકો વધુ ખરીદી રહ્યા છે. આની કિંમત 400 રૂપિયા છે. તો આ હતી પાંચ સાડીઓ જે અત્યારે ટ્રેન્ડમાં ચાલી રહી છે. સાઇઝની વાત કરીએ તો બ્લાઉઝ પીસ 0.8 મીટર અને સાડી 5.2 મીટરમાં આવશે, જે એકદમ સારી સાઇઝમાં કહેવાય. આ સાડીઓમાંથી તમને કઈ પસંદ આવી એ કમેન્ટ જરૂરથી કરજો. અને જો તમારે ઓર્ડર આપવો હોય તો તમે તમારી પસંદીદા સાડીનો ફોટો આપેલ નંબર ઉપર વોટ્સઅપ કરો અને તેમાં તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું આપો, તો 7 દિવસમાં તમારા ઘર સુધી આ સાડી પહોંચી જશે. અને જો ખામી હોય તો 3 દિવસમાં તમે રિટર્ન પણ કરી શકો છો. તેની માટે કોઈ ચાર્જ લાગશે નહીં. તો જલ્દી ઓર્ડર કરાવો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. તો જય દ્વારકાધીશ.